નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 19/6/2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે સૌથી ઓછો ભાવ ઊંઝામાં 6485 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આજે પણ જીરામાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આમ ફરી એકવાર મિત્રો, મંદીના માહોલ બાદ જીરામાં ધીમી ગતિએ આપણને સુધારો જોવા મળી રહ્યો છે. અને આવા જાણની વ્યાજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ મિત્રો ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી વ્યાજના તાજા જીરુના બજાર ભાવ. ધાંગધ્રામાં નીચો ભાવ 4800 રૂપિયાથી ઓછો ભાવ 5345 રૂપિયા સુધી. ઉપલેટા 4900થી 4900 રૂપિયા સુધી. પાટડી 5000થી 5642 રૂપિયા સુધી. ઊંઝામાં 4638થી 6485 રૂપિયા સુધી. બોટાદ 4096થી 5270 રૂપિયા સુધી. જામનગર 3076થી 5413 રૂપિયા સુધી. જસદણ 4366થી 5700 રૂપિયા સુધી. બાબરા 4400થી 5063 રૂપિયા સુધી. મોરબી 4630થી 5316 રૂપિયા સુધી. જેતપુર 4312થી 5423 રૂપિયા સુધી. ભાવનગર 3945થી 5463 રૂપિયા સુધી. જામજોધપુર 4423થી 5274 રૂપિયા સુધી. પાટણ 4600થી 5241 રૂપિયા સુધી. વારાહી 4100થી 5352 રૂપિયા સુધી. રાપર 3522થી 5312 રૂપિયા સુધી. અંજાર 4230થી 5200 રૂપિયા સુધી. ધાનેરા 3958થી 5145 રૂપિયા સુધી. રાધનપુર 3908થી 5612 રૂપિયા સુધી. નેનાવા 4860થી 5863 રૂપિયા સુધી. કડી 4200થી 4652 રૂપિયા સુધી. ડીસા 4600થી 4963 રૂપિયા સુધી. થરાદ 4200થી 5452 રૂપિયા સુધી. શિહોરી 3538થી 5063 રૂપિયા સુધી. ભાભર 4000થી 5638 રૂપિયા સુધી. સાવરકુંડલા 4800થી 5312 રૂપિયા સુધી. કાલાવડ 3230થી 5638 રૂપિયા સુધી. જામખંભાળિયા 4900થી 5400 રૂપિયા સુધી. હળવદ 5000થી 5411 રૂપિયા સુધી.
રાજકોટ 4400થી 5570 રૂપિયા સુધી, ગોંડલ 3500થી 5670 રૂપિયા સુધી, અમરેલી 3110થી 5276 રૂપિયા સુધી, જુનાગઢ 4400થી 5676 રૂપિયા સુધી, તળાજા 4900થી 5063 રૂપિયા સુધી, ધ્રોલ 3823થી 5755 રૂપિયા સુધી, પોરબંદર 3942થી 5276 રૂપિયા સુધી, વાંકાનેર 4008થી 5256 રૂપિયા સુધી, દિયોદર 4000થી 5200 રૂપિયા સુધી, સમી 3630થી 5341 રૂપિયા સુધી, હારીજ 5100થી 5622 રૂપિયા સુધી, થરા 4600થી 5263 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.